પુષ્કળ પ્રમાણમાં આવક થઈ છે. નવા નીરની આવક થતા ડેમ ચોરાણું પોઈન્ટ વીસ ટકા ભરાયો. ડેમના ચાર દરવાજા ખોલી પાણી છોડવામાં આવી રહ્યું છે. ધરોઈ ડેમમાંથી સાબરમતી નદીમાં પાણી છોડાયું છે. સાબરમતી નદીમાં અઠ્ઠાવન હજાર આઠસો એંસી ક્યુસેક પાણી છોડાયું. આ વર્ષે પ્રથમવાર ધરોઈ ડેમના દરવાજા ખોલ્યા છે. જળ સપાટી છસો વીસ પોઈન્ટ ત્રેપન ફૂટ છે. હાલ નદી કાંઠાના વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. ફોનલાઈન પર સંવાદદાતા તેજસ જોડાઈ ચૂક્યા છે. તેજસ, આ વર્ષે ધરોઈ ડેમના દરવાજા ખોલાયા છે તો એક તરફ પાણીની માત્રા વધુ છે, વધુ જાણકારી.
બિલકુલ મિત્તલ, ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમમાં કહી શકાય કે પુષ્કળ પ્રમાણમાં વરસાદી પાણીની જે છે તે હાલમાં આવક નોંધાઈ રહી છે. જેમાં મુખ્ય વાત કરીએ તો ધરોઈ ડેમમાં હાલમાં કહી શકાય કે ઓગણસાઠ હજાર ચારસો ચુમ્બાલીસ ક્યુસેક પાણીની જે છે તે આવક થઈ ગઈ છે. ત્યારે આવક સારી નોંધાતાની સાથે જ હાલમાં જે ડેમની સપાટી છે છસો વીસ છસો વીસ ફૂટ જેટલી હાલમાં તો પહોંચવા ગઈ છે, જેને લઈને હાલમાં ચાર દરવાજા જે છે તે ડેમના ખોલવામાં આવી રહ્યા છે અને અઠ્ઠાવન હજાર આઠસો એસી ક્યુસેક જેટલું પાણી હાલમાં સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. મુખ્ય વાત કરીએ તો જે પ્રકારે વરસાદી પાણીની આવક થતા હાલમાં જે છે ઉત્તર ગુજરાત વાસીઓ માટે તો એક ખુશીના સમાચાર કહી શકાય કે આવનારા સમયમાં આ ડેમમાંથી જે છે તે પિયત માટે પણ કહી શકાય કે પાણી આપવામાં, ખેડૂતોને પાણી આપવામાં આવશે. ત્યારે હાલમાં ડેમમાં પાણીની આવક થતા ચાર દરવાજા તો ખુલાયા છે અને હાલમાં ડેમની ભયજનક સપાટીની જો વાત કરીએ તો છસો બાવીસ ફૂટ જેટલી ડેમની ભયજનક સપાટી છે. ત્યારે હાલમાં ડેમ ચોરાણું પોઈન્ટ વીસ ટકા જેટલો હાલમાં ભરાતા કહી શકાય કે ઉત્તર ગુજરાત વાસીઓમાં એક ખુશીની જે છે લહેર છે. જી.